ચલો ભાઈ, તમારું નામ શું છે?
સમર ભાર્ગવભાઈ ડાભી.
તમે ક્યાં રહ્યો છો ભાઈ?
ભાવનગર.
તમારો તાલુકો?
ભાવનગર.
જિલ્લો?
ભાવનગર.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
પાટનગર?
ગાંધીનગર.
ઋતુઓ કેટલી છે ભાઈ?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
એના અંગ્રેજી નામ આપો ભાઈ.
Monsoon, winter, summer.
વારના નામ આપો ભાઈ.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર.
ચલો ભાઈ, વારના અંગ્રેજી નામ આપો.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
સરસ. ચલો ભાઈ, મહિનાના નામ આપો.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચલો ભાઈ, મહિનાના ગુજરાતી નામ આપો.
Kartik, Magsar, Poush, Maha, Phagun, Chaitra, Vaishakh, Jeth, Vaishakh, Shravan, Bhadro, Aso.
સરસ. ચલો ભાઈ, આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ છે?
ત્રણ.
કયા કયા?
કેસરી, સફેદ, લીલો.